મકરપુરા પોલીસ સ્ટેશનનો આ તરસાલી વાળો વિસ્તાર છે. તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે, જેના વિરુદ્ધમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે. એક શરીર સંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે. તેને હું જે આ જગ્યા જે તોડવામાં આવી છે ત્યાં જો કોર્પોરેશનની જગ્યામાં તેણે ચાર ઝૂંપડપટ્ટી બાંધી હતી અને એની અંદર એ પોતાનો મુદ્દામાલ પણ, જ્યારે પણ અમે કેસ કર્યો છે ત્યારે મુદ્દામાલ અને માણસો અહીંયાથી મળી આવ્યા છે. તો તે અનુસંધાને આજે ગેરકાયદેસર જેનું દબાણ હતું કોર્પોરેશન જગ્યામાં, તેને કોર્પોરેશનના માણસોને સાથે રાખીને આ દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે. રિસેન્ટલી એક શરીર સંબંધી ગુનામાં તેને ઝોન થ્રીની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે. મહેરબાન સીપી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ લિસ્ટેડ બુટલેગર છે અને અનલિસ્ટેડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે, સુરક્ષા અને શાંતિને ડહોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છે, તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે. કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરા પાવતી, મકાનના દસ્તાવેજ અને ક્યાંય ઇલીગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ લૂપહોલ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશનને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ.